મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જેમ બે કેમ છો બધા? મજામાં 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 જ હશો. જો આજે તો બહુ સવાર સવારમાં પારો વધી ગયો છે, ગરમી જેટલી છે, ગરમીનો પારો વધી ગયો છે, બહુ ગરમી થાય અત્યારમાં.
કનો?
અત્યારમાં તો તમે જુઓ, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારા અત્યારે અત્યારમાં જો ઉતારશે આરામ.
એ
ચાલો મિત્રો, આપણે દીવાબત્તીનું બધું થઈ ગયું છે, દીવાબત્તીનું બધું થઈ ગયું છે, પૂજા પાઠને બધું. અને હવે ચા મૂકી દીધી છે, કપડાં મશીનમાં નાખેલા છે, જે અડધા બાકી છે, એટલે હમણાં બીજા નીકળે પછી ચાલુ કરી મશીન. ત્યાં સુધીમાં આપણે ચા પાણી નાસ્તો બધો તૈયાર થઈ જાય તો કાપ કપડાં બીજા વધારાના હોય આવી જાય એટલે એકારે મશીન ચાલુ કરી દઈશું. ચાલો મિત્રો, ચા પાણી પીવા. ચાલો મિત્રો, અત્યારે આપણે બનાવવાનું છે લોટની કઢી. પાણી ઉકળે ને તો આપણે આને મોરણ દઈ દઈએ લોટમાં. લાપસી જેવો લોટ આવે ને એ લોટ આપણે બાફવાનો છે, ખાટી કઢી. આ મરચાં તળાઈ ગયા એ આપણે કાઢી લઈએ અત્યારે. ચાલો મિત્રો, હવે આપણે અત્યારે કઢીનો વઘાર કરીશું. લીમડાનું પાન, મરચાં અને સૂકી મેથી, અને ઉપરથી જીરું નાખી દઈએ થોડું.
ચાલો મિત્રો, આપણે બધું જો વાસી કામ પતાવીને ફ્રી થઈ ગયા છીએ અને હવે જો ચોકડીમાં સરસ મજાનું કામ પતી ગયું છે. બધું વાસણ ગોઠવી ગયા છે, કપડાં સુકાઈ ગયા છે, કચરા પોતા થઈ ગયા, બધું કામ થઈ ગયું છે. હવે ચાલો થોડી વાર આરામ કરશું, પછી જમી લેશું. મસ્ત બધું કામ ચોખ્ખું થઈ ગયું છે. જમવાનું તૈયાર કરીને રાખ્યું છે, ખાલી હવે જમવા બેસીને થોડી વાર આરામ કરી લઈ, પછી આપણે જમી લઈશું. ચાલો ચાલો મિત્રો, અત્યારે વાગી ગયો છે એક અને હવે આપણે અત્યારે જમવા બેસવાનું છે. ચાલો જમવા. હાલો, હવે પંખો બંધ કરતા આવો અને આ પંખો આપણે ચાલુ કરી દઈએ. છણા. જો મિત્રો, આ કઢી છે અને આ ખારો લોટ બાફેલો છે અને આ ચણાનું શાક છે, મરચાં છે, ગોળ છે, અથાણું છે અને રોટલી છે. ચાલો હવે બધા આપણે. ચાલો મિત્રો, આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. આજે લોટ કઢી અને ચણાનું શાક છે અને પાછળથી મસ્ત મૂકી દો. અહીં ગોળ ખાવો ને તો ગોળ લેવાનો હારે, એટલે બહુ મજા આવે, લાપસી જેવું લાગે. આ ખારો લોટ બાફેલો મીઠું નાખીને. દાદાએ ગોળ લીધો, મેં ગોળ લીધો. સારું, ચાલો હવે જમી લઈએ, પછી મળીએ. અને આમાં છે મસ્ત મજાનું થઈ ગઈ છે આપણી મસાલાવાળી. ચાલો બધા ચા પીવા. ચાલો મિત્રો, અત્યારે આપણે ભજનમાં જવાનું છે. ચા પી લઈ, ચા પીને પછી હવે જવાનું છે ભજનમાં. ચાલો મળીએ હવે.
ચાર ને દસ થઈને કીધું જઈએ હવે.
હું ચાર ને દસ થઈ, સાડા ફોન.
અરે ચાર સાડા ચાર ઉપર દસ થઈ ગયા.
હા હા, મેં કીધું
ના, આવું બોલવા મારું મગજ ચાલે. સાડા એવું રાખ્યું છે.
ચંપા માસી ઘરે છે. હા, મેસેજ આવી ગયો તો આમાં
મને તો ખબર નહીં, હું ફાફા મારું પછી પાછી ગયા આવીને
પાછા જાત. હારું, ભેગા થઈ ગયા આપણે.
હવે ઉતારે. આ ભગવાનને મન ભજનમાં મન લઈ જવાની હતા ને ભગવાન.
અમારે ભજનમાં જવાનું છે તો જો બા ભેગા થઈ ગયા એટલે હું હારે હારે લિફ્ટમાં આવી ગઈ.
કોક વળી મળી જાય પાછું કે થોડી વાર ઊભી રહે.
હા હા, ના ના, મેસેજ આવ્યો તો ગરમી છે ને, ગરમીના હિસાબે એ કે ચંપા માસી ઘરે રહેતા.
બરોબર. કાલનું તો એ નીચેનું કહેતા
આટલા તાપમાં ક્યાં બેસવું હોય?
છે તો ખરી જ ને ચાલશે.
છ વાગે ને બા, સાંજે સાંજે છ વાગે ને તો એટલો.
હા.
ચંપારણ્યા ધામમાં મહાપ્રભુ પ્રગટ્યા છે, આજે આનંદ એનો છે.
મહાપ્રભુજી પ્રગટ્યા રે, આજે આનંદ શેનો છે?
એ પેલા ફૂલ દીવો,
પેલા ફૂલ દીવો,
દિલમાં દીવો,
દિલમાં દીવો,
મોતી રે વધાવો રે, આજે આનંદ એનો છે.
મોતી રે વધારા કાન, કામણ બહુ કીધા પ્રભુ, કામણ બહુ કીધા, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા, નંદ જશોદા વૈકુંઠ ઉતારા, પ્રભુ વૈકુંઠ ઉતારા. કાલી મરદન કીધા, કાલી મરદન કીધા, ગાયો ને કાલી. ઓમ જય કાના કાળા. ગુણ તણો તુજ પાર કેમે નહીં આવે પ્રભુ, કેમે નહીં આવે? વેદી વેદ પુકારે, વેદી વેદ પુકારે, પુનિત ગુણ ગાવે. ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ નટવર ગોવર્ધન તોડ્યો, ગોકુળને તારી, પ્રભુ ગોકુળને તારી. ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો. જય જય ગિરધારી, ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ નટવર નંદલાલા. મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, રાધાના પ્યારા, ઓમ જય કાના કાળા.
આરતી વલ્લભ વર કી કીજીએ, આરતી વલ્લભ વર કી કીજીએ, અપનો જન્મ
વલ્લભ જન્મ સફળ કરી લીજીએ, આપનો જન્મ સફળ કરી લીજીએ.
દેવી જનકે કારણ આયે,
દેવી જનક આનંદ આયે,
સાત શ્રી ગોવર્ધન નાથ કો લાયે,
સાત શ્રી ગોવર્ધન નાથ
કો લાયે. આરતી વલ્લભ વર કી કીજીએ,
આરતી વલ્લભ વરની કીજીએ.
શ્રીમદ ભાગવત ધર્મ સમજાવ્યો,
શ્રીમદ ભાગવત
સમજાયો. લીલા રથ.
ચાલો મિત્રો જમવા. આજે તો કટક બટક છે, જો ચા ને ભાખરી. ઓય
હા, ચા ભાખરી આપણે ફેવરેટ આઈટમ હો.
ચા ને ભાખરી ખાઈ લેવાનું. બે જણા હોય ને એટલે કઈ મજા નથી આવતી, શું રાંધવું ને શું ખાવું. ચાલો મિત્રો હવે આપણે કટક બટક કરી લઈએ થોડું ઘણું, પછી કંઈક ફ્રૂટ ખાઈ લઈશું એટલે આપણી પડી જઈ રાત.
બાકી મસ્ત શાક હો.
શાક તો મસ્ત જ હોય ને, બનાવ્યું કોને? સારું ચાલો મળીએ જમી લઈ પછી.
ચલો મિત્રો, અત્યારે આપણે વિડીયો એન્ડ કરીએ છીએ અને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને જરૂર જરૂર કમેન્ટ કરજો શું પસંદ આવ્યું છે તમને.